ઓઇલના ધંધામાં પચીસ ટકા નફો આપવાનું કહીને એક પોઈન્ટ દસ કરોડ પડાવનાર આરોપી ઝડપાયો. સુરતમાં ઓઇલના ધંધામાં પચીસ ટકા વાર્ષિક નફો આપવાની લાલચ આપીને વેપારીએ એક પોઈન્ટ દસ કરોડની રકમ મિત્રના મિત્રને આપવામાં ગુમાવવાનો વારો આવ્યો છે. સમગ્ર મામલે ઉત્રાણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં પોલીસે બાતમીના આધારે આરોપીને પકડી પાડીને ધરપકડ કરવામાં આવી. મોટા વરાછામાં ઈડન હિલ્સ પેડર રોડ પર રહેતા અને અંકલેશ્વર પાનોલી જીઆઈડીસીમાં પેપર કપની ફેક્ટરી ચલાવતા ભરતભાઈ અર્જણભાઈ હિંસુની વર્ષ બે હજાર બાવીસમાં મિત્ર દિનેશ પાડલિયા મારફતે પ્રવીણ ભાલોડિયા સાથે ઓળખાણ થઈ હતી. પ્રવીણ ભાલોડિયા વડોદરા એટલાન્ટિક ઇન્ડસ્ટ્રીઝમાં ઓઇલનો વેપાર કરતા હતા. પ્રવીણે વેપારીને ઓઇલના ધંધામાં નફો આપવાની લાલચ આપી હતી. આથી વેપારીએ પ્રવીણની વાતમાં આવીને પચાસ લાખ હર્ષ ભાલોડિયા અને મુકેશ પંચાણીની હાજરીમાં આપ્યા હતા. પ્રવીણે ત્રીજી જૂન બે હજાર બાવીસે વધુ વીસ લાખ અને ચાલીસ લાખ એમ કરીને એક પોઈન્ટ દસ કરોડ લીધા હતા. જોકે વેપારી પાસે છેતરપિંડી થઈ હોવાનું બહાર આવતા વેપારી ભરત હિંસુએ ઉત્રાણ પોલીસમાં ફરિયાદ આપતા મિત્રના મિત્ર પ્રવીણ મગન ભાલોડિયા, હર્ષ પ્રવીણ ભાલોડિયા અને મુકેશ પરસોત્તમ પાંચાણી સામે ઠગાઈનો ગુનો નોંધ્યો, જેમાં આરોપી પ્રવીણ ભાલોડિયાને ઉત્રાણ પોલીસે પકડીને ધરપકડ કરી હતી અને અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી. જોકે અન્ય કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી કરવામાં આવી છે કે કેમ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.